ના ભાઈ હકીમભાઈ જોકે.
મુનાભાઈ, શું ઘટના બની છે?
મારે પહેલી તારીખે મારો ભાઈ મહેબૂબભાઈ છે ને, એ મામલતદારે જતો હતો અ, જમીન અરજી દેવા. તો અરજી દઈને આવતો હતો ને, તો આ લોકોએ મોટર ભટકાડી ને પછાડી દીધો ને લોખંડની પાઇપ પર જાફરભાઈ અને એને હુમલો કર્યો. તે પહેલી તારીખે આ બનાવ બન્યો ને, તો સોળ તારીખે આ ગુજરી ગયો છે મારો ભાઈ.
અને આ જે બનાવ બન્યો એમાં કોણ કોણ મારવા વાળું હતું?
હા. જાફરભાઈ, એક ઓલા ભાઈ, એક છોકરો છે જાફરભાઈનો ભત્રીજો થાય, ને એક ઈસુફ રાણા, આ ત્રણ જણા હતા.
અત્યારે પોલીસે એના ઉપર કોઈ કાર્યવાહી કરી છે?
તો આ કાર્યવાહી એ એ લોકોએ અત્યારે ધરપકડ કરી છે ત્રણ જણા.
આ સમગ્ર મેટર શું હતી જેના હિસાબે જે મારામારી સર્જાણી?
આ મારો ભાઈ જમીન બારામાંથી કેદુનો અ, અરજીઓ કરે, મારા દાદાને જમીન હોય એટલે એ તો અરજી કરવાનો જ છે ને કેદુનો લડતો ને, તો આ કાંઈ કેટલાય સમયથી આ લોકો મારી નાખવાની ધમકી દેતા જ, તો એ આજે આ પકડાઈ ગયો. નકર આ છે ને હાથમાં ન આવતો, બીતો ને ગાય ગા ઉજાવતો કરે, પણ આજે એ પકડાઈ ગયો.
અને એ લોકોએ શું કામ તમારા ભાઈની સાથે મારામારી શું કામ કરી?
મારા ભાઈએ જમીનમાં અરજી કરીને એટલે.
એટલે કઈ કેસ ચાલતો તો કોર્ટમાં કઈ રીતે?
આ કેસ કોર્ટમાં કેસ ચાલે છે ને, એટલે એને એમ કે આ મહેબૂબભાઈ છે ને એ જીતી જાય, એટલે આને મારીને તો એ બંધ થઈ જાય, આપણે ઢકાઈ જાય બધું એમ.
તો હવે અત્યારે મહેબૂબભાઈને શું થયું છે?
અત્યારે ગુજરી જાય.
ગુજરી ગયા છે. હવે તમારી પોલીસ પાસે અને પ્રશાસન પાસે શું અપેક્ષા છે?
હા, બસ આ જમીન બારામાં ને આ ભાઈને ત્રણ જણાની કાર્યવાહી તાત્કાલિક કરે એમ.